રાજકીય નેતાઓના કામકાજ તો સ્થાનિક વિસ્તારમાં પ્રજાના કામકાજ કરવાના હોય છે, પરંતુ આ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે સુરત મહાનગરપાલિકાના સોનલ દેસાઈ છે, જે ઓગણસાઠ વર્ષની વયે કતારગામ વિસ્તારના નગરસેવિકા સાથે તેઓ સાંસ્કૃતિક સમિતિના ચેરમેન પણ છે અને હંમેશા કંઈક ને કંઈક નવું કરવાની માને છે. ત્યારે દિલ્હી ખાતે યોજાયેલ મિસિસ ઇન્ડિયા ઇન્ટરનેશનલ ક્લાસિકમાં સેકન્ડ રનર્સઅપ મેળવી અને સુરત શહેર, ગુજરાતનું નામ રોશન કર્યું છે. મહત્વની વાત છે કે તેમણે ઓગણસાઠ વર્ષની વયે આ ખિતાબ મેળવ્યો છે. આ કોમ્પિટિશનમાં ત્રણ રાઉન્ડ હતા, તમામ રાઉન્ડમાં સુંદર પ્રદર્શન કર્યું. તેમણે સુરત સિલ્ક સિટી હોવાથી સિલ્ક સાડી પહેરી હતી અને ડાયમંડ સિટી હોવાથી ડાયમંડનો નેકલેસ પહેરી અને સુરતને રિપ્રેઝેન્ટ કર્યું હતું.
નમસ્કાર, મારું નામ સોનલ સંજય દેસાઈ, સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર અને સાંસ્કૃતિક સમિતિ ચેરમેન.
આજે તમારા માથે તાજ દેખાઈ રહ્યો છે, કઈ રીતે એવોર્ડ લેવા, કઈ રીતનું આખું આયોજન મિસિસ નું હતું?
જ્યારે મેં Missus India International Queen two thousand and twenty ફાઇવમાં ભાગ લેવાનું નક્કી કર્યું, ત્યારે મેં નક્કી કર્યું હતું કે હું ઇન્ડિયન કલ્ચરને રિપ્રેઝન્ટ કરીશ. એટલે દોઢ મહિના પહેલાં મેં તલવારબાજી શીખવાનું ચાલુ કર્યું હતું, મારી સ્પીચની તૈયારી કરી હતી અને ટેલેન્ટ શો બતાવવા માટેની તૈયારી ચાલુ કરી દીધી હતી. અને આ શોમાં એટી ફોર પાર્ટિસિપેટે ભાગ લીધો હતો અને જેમાં વિવિધ દેશોના New Zealand, America, Saudi Arabia, Dubai બધાએ ભાગ લીધો હતો. જેમાં મેં ફિફ્ટી નાઇન યર્સની ઉંમરે બધા કરતાં અલગ ઇન્ડિયન કલ્ચર રજૂ કરીને અને મારા ટેલેન્ટને રજૂ કરીને એ લોકો કરતાં મેં વધુ માર્ક્સ મેળવ્યા હતા.
આ કઈ જગ્યાએ સ્પર્ધા યોજાઈ હતી અને જજીસને એવું શું પસંદ આવ્યું કે તમને સિલેક્ટ કરે?
હમ હમ આ સ્પર્ધા દિલ્હીમાં લીલા પેલેસ હોટલમાં કરવામાં આવી હતી અને એમાં અઢાર જજીસ હતા. તેમાંથી છ જજીસ શોના ઓર્ગેનાઇઝર અને ડિસિઝન લેવા માટે હતા અને બાકીના જજીસ તમારું કેટવોક કેવું છે, તમારું ડ્રેસિંગ કેવું છે, તમારો પોઝ કેવો છે, સ્ટાઇલ કેવી છે, લુક કેવો છે, તમે કયા એલિગન્ટથી ચાલો છો, સ્ટેજ પર કયા પરફોર્મન્સ કરવા માટે તમે કેવી રીતે ઊભા રહો છો, એ બધાના અલગ અલગ માર્ક્સ માટે જજીસ હતા.
આના સિવાય કયા કયા એવોર્ડ તમને પ્રાપ્ત થયા છે અને એક મહિલા તરીકે મહિલાઓને શું કહેશો?
હા, પહેલાં મેં સુરતમાં એવોર્ડ પ્રાપ્ત કર્યો, પછી યુનાઇટેડ ગુજરાતમાં હું ફર્સ્ટ રનર્સઅપ આવી અને આ India International Queen two thousand and twenty ફાઇવમાં હું સેકન્ડ રનર્સઅપ આવી. અગાઉ પણ ફેશન પેજન્ટમાં મને ફર્સ્ટ રનર્સ એમાં પણ મળ્યું હતું અને મિલેટ કોમ્પિટિશનમાં પણ મેં ફર્સ્ટ પ્રાઇઝ મેળવ્યું હતું.
મહિલાઓને શું મેસેજ આપશો છેલ્લે?
મારે દેશની દરેક મહિલાઓને કહેવાનું કે તમારામાં ખૂબ શક્તિ પડી છે, એ શક્તિને ઓળખો, એને બહાર લાવો અને જ્યારે પણ આવી કોઈ પણ કોમ્પિટિશન થાય, હરીફાઈઓ થાય, પેજન્ટ શો થાય, તો તેમાં પાર્ટિસિપેટ કરો અને પોતાના ટેલેન્ટને બહાર લાવો.